અલ્યા એ શું કરે? આ શેનું મશીન હે? તું મશીન મેલ લેવા કોમ કરાય. ઓ ભાઈ, કોને તું અમીર કોમ કરાય? એક વખત મારે ટૂપ તોડી નાખી હતી, રાડ આવી હતી.
ના ના, હમી તો ટૂંક ખરાબ હતી.
હા, એટલે ટૂપ નહીં, તું ખરાબ છે તો મેલું લમણાની વગર પેલી પેલી બાજુ આવી જાય, શીખવાડજે ને બરોબર.
અમે જાવતો
આમ ટીકડી એવી ચોટાડે તો ફેર પંચર ના પડે. ગોડા, ખબર નહીં પડતી? આમ કારીગર કરવાનો છે કમ્પ્લીટ. 12 મહિનાથી કુટા છે તો રાડ્યો આવે એના નામની મારે. બોલ.
આ તો યાર જબર મળ્યું નહીં કઈ.
ભાડું સારું કર્યું તું ને.
500 રૂપિયામાં અત્યારે રહી.
500 રૂપિયા મળતર કોઈ ના કહેવાય. જો ગાડીનો 10,000 હપ્તો નહીં મારો,
હા, દસ તો ખરો, પણ એ તો હળવે હળવે કમાય એટલે ભેગા થઈ જાય.
હા, મારો 5,000 પગાર નહીં કર્યો, બધું નહીં કાઢવાનું તમારું.
તન પોસ્ટ તો હાલવાના એ તો હાતા બરાબર. અલ્યા ઊભી રાખ કે કૂદકા ભરે છે તન કોક શું છે?
કેમ ગાડી મને લાગે પંચર પડ્યું લાગે કઈ.
હા, પણ ઊભી તો રાખવા તું વાગ્યે.
હા,
ઊભી રાખ, હું જોઉં.
મારો ઉતરવું નહીં, ખાલી ટાયર તો હોય, ટાયરમાં જ પંચર લાગે.
હા હા હા, અરે આ તો રોટલી થઈ ગયું છે.
હા, તો પંચર ગયા ચિંતા કરવા કોઈ જરૂર નહીં. ટ્યુબલેસ ટાયર આવે, કશું ના થાય.
હે, કેવું ટ્યુબલેટ?
બે ટ્યુબલેટ નહીં, ટ્યુબલેસ.
હે, જતી રહે ને.
હા, પેલું આગળ પંચર
જાય પેલું જાય. એ ઉતર્યા.
એ ભાઈ,
આવા શું ભરી રહ્યો મોઢામાં હવે બોલતી છે?
અલ્યા એ તને કલાકાર ખબર નહીં પડતી?
હા, પણ હાલ તરત અહીંયા તો ઉભા જાય.
પંચર કરવાનું
અલ્યા તને ખબર છે, એક વાર લંકા વાળા પંચર કરવા આયા, શ્રીલંકા વાળા, એની રાડે ઓને લાઈ.
પંચર કરે.
એ તમારી માથાકૂટ પછી કરજો, આ પંચર કરો, હાડો મોડું થાય.
ઉભાર મારી વાત,
અલ્યા ભાઈ, મારે પંચર કરજે ફટોફટ.
લંકા તો ફેદાઈ ગઈ કહીએ હવે. હવે પંચર
એ ડોહા, એ ઘણી વાર ઉભા રહો, પંચર કરવા દો મને.
કાના પંચર કરવાનું?
માડું થાય છે વાત કરો.
અલ્યા યાર, હવા ભરીને લાવ્યો છો, પીણી ચાર રસ્તે ફૂંચીને હવા ભરી છે અને ત્રણ ગેરેજ વાળા ચેડે થયા હતા, પણ મેં કીધું ના, પ્રકાશ ટાયર વાળા પંચર વાળા નિયત કરાવું.
હા હા, એ સાચી વાત છે.
એ તો ગમે તે હોય,
તમારું કોમ સારું યાર.
મને ખબર, આ તો અમારા જૂના ગ્રાહક છે એટલે પેલા વાયન પંચર થાય.
ભાઈ, પંચર પેલું કરો મારું.
પણ ગાડી પેલી મારી આવી તમને નહીં દેખાતું?
એમ કરો, આપડે તમે રોજના ગ્રાહક છો ને એટલે વાયન પંચર કરાવજો.
ના ચાલે યાર, હું એની મોરા ગાડી, આપણું બાઈક મોર આવી યાર.
આમ તો સારું
હા, ઓય સાહેબ,
કાકા, અમારે વર્ધીમ જવાનું હોય, અમારે પંચર કરાવી, અમારે પેસેન્જર ઉભા છે.
તું ઝાકી લે લોટી કપાળા શેઠો હેડ પેલો જઈ જાય.
પેસેન્જર ઉભા માં તો રોડ ઉપર
અલ્યા ભાઈ ફૂંચીને ભરી છે, મારા ઘેર ઘેર ભેંસો દોવાની છે, ડેરી દૂધ ભરાવાનું છે.
ફેર ભરો ફૂંચીને તો
વાપરો મારી વાત, તમે બે નક્કી કરો જેને પેલું પંચર કરાવો એટલે કે હું બેઠો, બરાબર? નક્કી કરો
એટલે મારે મોડું થાય,
તો એમ કરો, તમારું હું પંચર કરી દઉં, તમે ઘડી વાર બે વાત પટી જાય.
ભેંસો દોવાનું મોડું થાય, મારે ડેરી દૂધ ભરાવાનું છે.
તમારે ભેંસો તો આજે 10 વાગે દોવા જાય એ તો પેસેન્જર ઉભા નહીં રહી આયા છો દુકાન.
કાકો કાકો ગોઠ એમ નહીં, હવે તમે તમારી રીતે કટલો કૂટો.
એ ઉઠ હાય દેખા
સારું ભાઈ કરજો અહીંયા.
સારું, તમારે પંચર થઈ જાય. એ હવે ચાલુ કરી દેજે પેલું ટાયર ખોલવા ફટાફટ હેડજે.
હા બોલો.
આ રોટલો થઈ ગયું નહીં દેખાતો.
મારો ઓળશો આ ડોહો મોનવા દેતો નહીં, પંચર કરવા દેતો નહીં. આ ડોહાને ઝાકણા ફીટ કરી નાખું, લેતો લેતો જાય તું જોવા.
ઓય ફટાફટ ચાલુ કર લોટી કપાળ.
બતાવો ક્યાં ટાયરમાં? પેલું આગળ વેરી.
હા આગે આગે. અલ્યા એ તો છે, રોટલો નહીં દેખાતો તો વાકડ આયા છે.
હા એ
આખું બી આવી ગયું છે પાછા પીલ ગંધા તારે આ તોડી ના નાખે પાછા જોજે.
વાપર્યો તું જા, નકર પેલો રહ્યો ને બગાડ છે ને મારા રાડ આવશે. એક દાડો લંકાની રાડ આવી ખબર છે? જાઓ. શું ચાલે મફુ કાકા?
ભાઈ શાંતિ.
તમે તો બહુ દાડા આવી યાર,
અલ્યા યાર હવે બજાર આવે શીલી પે આવી ગઈ,
તમારે જાણ આવે શીલી જ તે છે.
શીલી જ પે આવી જાય મારી ઓળખી. એટલે હવે આ બે ત્રણ ગેરેજ વાળાને રોજ્યો, પણ મેં કીધું ના ભાઈ હું પંચર બીજે ચોય નહીં કરાવું, આ પ્રકાશ ટાયર પંચર છે ને એ જ કરાયું.
એવું હતું એમ? બરાબર બરાબર. ના ના સારું. અને ચોખ્ખું આપડે સરનામું છે ને, આ કાઠિયાવાડી પેલી સુદામા કાઠિયાવાડી બાજુમાં તાણે એકદમ તમારું નામ લઈને આવ્યા હતા કે પેલી સુદામા કાઠિયાવાડી બાજુમાં કે પેલા મફુ કાકાએ બતાવ્યું હતું.
હા સોદામાં હોટલની બાજુમાં તો આપણને ખબર છે ને યાર. આવે આવે. હા હા હું યાર કહું બધા નહીં ના આવે, જોરદાર કામ કરી આલો તમે.
કોઈ રાડ આવી આપણે? આ તો પેલો હું હમણાં શીખવવા આવ્યો છે ને, એક 12 મહિનાથી કુટાય પર કશું આવડતું નહીં, પણ આ બીજો છે તમારે કોમ કરે છે.
હાર તમે બેહો, હું પેલી મકા જવું.
આ તમે ઓટો મારે ચા પડે, ચા મંગાવું?
ના ના પેલો ડોહો થોડોક વચીતર છે ને, એને થોડી સલાહ કરી આવું હું.
હા, તમારે જે કરવું કરો છો તમે તાર હો.
હા
કેટલા પૈસા થાય ભાઈ?
એટલે આ ડોહા બા પૈસા તો વધના નહીં લી, જે થતા હશે એટલે હેડો પેલી મકા વાયરે બેહો.
એટલે તો ચિંતા ના કરો તમે તાર, પૈસાની તો ક્યાં હોય.
શું ભલા આદમી આયા તારના ઊંસા નાસા ઊંસા નાસા તો હેડો પેલી મકા વાયરે.
ધંધો ઉભો થઈ ગયો છે.
એ તો મને ખબર છે, પણ ઘડીક બેહો અહીંયા હેડો વાયરે આવો અહીંયા ખબર પાડું તમારી. વાપરો કે આ ગાડી બીજી નવી લાયા લાગો છો તમે?
હા
લાયા છો? ના ના સારું સારું.
જબરદસ્ત કમાણી છે.
ઓહો
500 રૂપિયા મારી નાઈ અમદાવાદ જતો, 500 રૂપિયા વર્ધીમાં
જે વર્ધીમ જ્યાં હતા તમે જેમ જુઓ ને ખોટ ડ્રાઈવર જોડે સોટ્યા હતા, વિશ્વા નહીં આવતો ગયું
ખરું ઘેર નરવો બેઠો એના કરતે
હે? હા પણ વાપરો કે આમ કોઈ દાડો હેચેલા વેચેલા ખરા કે
વર રાખવી પડે ને ભાઈ. હા ક્યાં કણ હેકવાનું?
તમે હેચ્યા જ નહીં?
ના મુન નથી હેક્યું નહીં, હેકવાનું કોઈ બોસવા જ નહીં જતું ઘેર.
એટલે યાર હું બતાડું તમને. અરે આ રહ્યા યાર, ઉઠો, ઉભા થો, જુઓ
ચોકન એ અલ્યા તો યકા ગયો તો
હોભળો, વાહ એકોળા બેસો ને એટલે જીધું સરક દેખાય.
આ છે.
હા જો એમ કરો, એચ્યા હું બેઠો, આ હું તો કઈ ગયો, એક આધી ઘૂમણી ખાઈ આવો. ડોહા તને છોડ્યો તો નહીં, તને ખબર પડે કે આમાં ટકરાવાનું પરિણામ શું છે. તારો ઠાકો ફીટ કરી નાખો આજ હું તું. હાય, હવે શાંતિ થઈ.
એ
તમારે તો એમાં તને આવડવું જો આવડવું.
એ માથું એટલું ઊંચું થતું જ નહીં ત્યાં. એ ફરે ફરે 20 રૂપિયાનું હે મને એકોડો સડાય.
હા, 20 રૂપિયા આલવા પડશે હો. પણ
હા એ અલ્યા ભોંય નાખે, અલ્યા મહિનો છે. એ બારમું કરવા વાળું કોઈ નહીં કરે. એ
તમ તમારા છોકરા નહીં?
એ અલ્યા બસ બસ બસ.
એ ડોહા, આ કને પૂછીને તું હાથો ના કઈ નાના છોકરા માટે છે? આ એચો દંડ થાય 500 રૂપિયા લાય. આ નાના છોકરા માટે હેસકા તૂટી જાય તો લાય 500 રૂપિયા કાઢ કાઢ, નકર ધોકે ધોકે તારા બૈરા ખોખરા કરી નાખવા.
આ વી પડ્યા ના વી
લાય લાય જલ્દી કર.
20 તો માલ લેવાના.
20 તો લાય, 500 રૂપિયા દંડ થાય.
બંધા
મોટા માણસને નહીં હેચવાનું, નાના માણસ માટે છે આ.
વી પડ્યા હી.
તારા જેવા ગંઢા માટે નથી. 500 કાઢ, 500 કાઢ. હવે કોઈ દાડો હેચવા આવતો નહીં.
પૈસા આલો તાન પાછા,
પૈસા પાછા નહીં મળે નકર અંદર કરી દઈશ હમણાં.
પણ પંચર ના બચા નહીં.
પંચર ના ના વધારે તમારા માટે પંચર કરાવવા આવો છો? ખોટા ખોટા હેચકમ થઈ જશો. નીકળો નીકળો.
એ હા
બલ્લુભાઈ, હું બાઈક મેલીને જાઉં છું, હું જઉં ઘેર.
હા, ચમ?
એટલે યાર સાહેબ હતું પેલી બહાર ગાડી પડી છે ને, મારે આ વરસાદ થયો છે, એ તો પછી લઈ જાય, બાઈક મૂકીને જાઉં છું.
અલ્યા તો તમારે પંચર નહીં કરી હજી સુધી, પણ હું ઉતાવળ છે, બે હો ઘડી વાર થાય પંચર.
ના ના, કોઈ ચિંતા નહીં, બાઈક પડ્યું છે તો વાંધો નહીં, તમે કરી રાખજો, હું લઈ જાય મોડાઈ.
હાર હાર જો તમે પહોંચી, હાર હાર જો.
હો, અને ઘર ભેળો થઈ જવા દે ને, પેલો ડોહો મારો છે ભાળી જાય ને તો વાહે થાય, ઘર ભેળો થઈ ગયું.
હા, પંચર તમારે થઈ ગયું તૈયાર.
પંચર થઈ ગયું ભાઈ? કેટલા પંચર કર્યા?
પંચર તમારે એક ને હરી છે, 100 રૂપિયા થાય.
100 રૂપિયા.
ઓવે
આવી જજે તાન.
હાલો કે પેલા 500 રૂપિયા વર્ધીના નહીં આયા
છૂટી નહીં કરાવી એ તો હમણાં વપરાઈ જાય પછી.
તો પણ પંચર ના તો ગાડીમાં તો જે ખર્ચો થાય હાલવો પડે ને.
એ છૂટા સીમા જોડે પણ.
ના તમે જ નહીં આલો પાછા, મને ખબર હે.
એટલે મારે શું કરવા છે?
ના આઈકી
આવડી મોટી દુકાન લઈને બેઠા છૂટા થાય 500 ના નહીં હોય.
અલ્યા આઈકી નહીં મળે.
વાત કરે.
તમે લડ્યાવાળા પૈસા લાવજો ફટોફટ જે હાલતા એ.
પગારમાં વર્તી આલવા પડશે.
આવો એ તો આઈ જાવ 5000 હો, 5000 હો થાય ને.
હારજો હો.
લેવાડો, પેલી વર્ધી નહીં મારવાની હજુ.
<laughs> મારવાની છે ને?
ડોહો મારો ઓળખો ચાંદને બેહરે કરતો હતો કે 500 રૂપિયાનું ઓમ ને, પણ ડોહાના ઝઘડો ટાઈટ કરી નાખે મારો ઓળખો. તો પેણી ઘડીક જઈને બેસી દઉં, હંતાઈ જાઉં, પછી જવું બાઇક લેવા. એટલે ડોહો મને છોડશે નહીં. ડોહાના ઝઘડા ટાઈટ થઈ જાય, ડોહો મારશે રિહાળો બહુ. શાંતિથી બેહું. અને હા મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને પેલા ડોહા બાન જોઈજો, એના ઝઘડા.